નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ઉપલા દાતારની ધાર્મિક જગ્યામાં ગુરુપૂર્ણિમા મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. સવારે સમાધિ પૂજન, બપોરે મહાપ્રસાદ અને રાત્રે ભવ્ય સંતવાણી લોક ડાયરો. જુનાગઢ ગીરીવર ગિરનારની સમીપ ઉભેલા ગરવા દાતારના પર્વત ઉપર બિરાજમાન જમિયલશા દાતારની ધાર્મિક જગ્યામાં આગામી તારીખ 21 અને રવિવારે ગુરુપૂર્ણિમા મહોત્સવ ધામધૂમથી ઉજવવા માટે જગ્યાના મહંત ભીમ બાપુની નિશ્રામાં અનેરું આયોજન કરાયું છે. કોમી એકતાના પ્રતીક સમી ઉપલા દાતારની ધાર્મિક જગ્યા નો ઉજળો ઇતિહાસ રહ્યો છે. જગ્યાના મહંત કદી પણ જગ્યા છોડી નીચે આવતા નથી અને આ જગ્યાના મહંતને આસનસિદ્ધ મહંત તરીકે પણ ઓળખાય છે. તેવી આ ધાર્મિક જગ્યામાં ગુરુપૂર્ણિમા મહોત્સવ અને બીજા અન્ય ધાર્મિક કાર્યક્રમો ઉજવાતા રહ્યા છે. જેમાં ગુરુપૂર્ણિમા ઉત્સવ પ્રસંગે સવારે 10 વાગ્યા વાગે જગ્યાના બ્રહ્મલીન મહંત પટેલ બાપુ અને વિઠ્ઠલ બાપુની સમાધિનું પૂજન થશે. ત્યારબાદ દાતારના સેવકો દ્વારા પૂજ્ય ભીમ બાપુનું પણ પૂજન કરવામાં આવશે અને બપોરે મહાપ્રસાદનું અનિરું આયોજન અને રાત્રિના ભવ્ય સંતવાણીના કાર્યક્રમમાં કલાકારો ભજનની અને સંતવાણીની રમઝટ બોલાવી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરશે. તો આ દિવ્ય પ્રસંગમાં સૌ ભાવિક ભક્તોને ઉપલા દાતાની જગ્યાએ પધારવા જગ્યાના મહંત ભીમ બાપુ દ્વારા ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવેલ છે.